બોલો ભારત માતા કી. બધા જ્યાં પણ ઊભા છો ત્યાં બે હાથ ઊંચા કરી હાર્દિકભાઈના સામાજિક એકતાના આ પ્રયાસને સમર્થન આપવા માટે જુસ્સાભેર ભારત માતાની જય બોલાવીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આપ સૌનો આભાર. VIRAMGAM વિધાનસભાના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલના માધ્યમથી સામાજિક એકતા ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભાજપના અધ્યક્ષ, આપણા બધા વડીલ સંનિષ્ઠ કાર્યકર્તા આદરણીય શૈલેષભાઈ દાવડાજી, ભારતીય જનતા યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે દેશભરના કાર્યકર્તાઓના માર્ગદર્શક રહેલા અમારા બધાના વડીલ બંધુ વેજલપુરના ધારાસભ્ય આદરણીય અમિતભાઈ ઠાકર, ગુજરાત ભાજપના પ્રદેશના આગેવાન, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અને આપણા જ વિસ્તારનું ગૌરવ વડીલ બંધુ અલ્પેશભાઈ ઠાકોર, વડીલ ધારાસભ્ય આદરણીય બાબુસી કાકા, વડીલ ધારાસભ્ય આપણા ધોળકાના કિરીટસિંહજી ડાભી, ડૉક્ટર સુખાજી, હમણાં જ વઢવાણથી પધાર્યા છે સુરેન્દ્રનગર જિલ્લાના પૂર્વ અધ્યક્ષને મારા મિત્ર જગદીશભાઈ, દિલીપભાઈ પટેલ, નવદીપભાઈ, મયુરભાઈ, રણધીરભાઈ, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય, અમદાવાદ જિલ્લાના પૂર્વ અધ્યક્ષ કમાભાઈ અને આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત યુવાનો, વડીલો, આ વિસ્તારના આગેવાનો. ક્રિકેટ ટુર્નામેન્ટ તો મેં ઘણી જોઈ છે. હું પોતે પણ આયોજક રહ્યો છું. મેં પોતે પણ ધંધુકામાં, સાણંદમાં, મારા ગામમાં ક્રિકેટ ટુર્નામેન્ટ કરી છે અને પાર્ટીએ યુવા મોરચાની જવાબદારી આપી હતી એટલે ભારતીય જનતા યુવા મોરચાના પ્રદેશના અધ્યક્ષ તરીકે હું હમણાં હિસાબ કરતો હતો તો 78, 78 જેટલી આવી ટુર્નામેન્ટમાં હું ઉદ્ઘાટનમાં કે એના ફાઇનલની અંદર સમારોહમાં હું ગયો હતો. પણ એ બધી જ ટુર્નામેન્ટની અંદર શ્રેષ્ઠ આયોજન, શ્રેષ્ઠ વિચાર, શ્રેષ્ઠ વ્યવસ્થા અને શ્રેષ્ઠ મન મેં ક્યાંય જોયું હોય તો એ VIRAMGAM વિધાનસભાના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલના આ ટુર્નામેન્ટના આયોજનમાં જોયું છે. એટલા માટે શ્રેષ્ઠ કહું છું કે આ સફેદ રોશની વચ્ચે મારો વિષય છે એટલા માટે હું ગણતો હતો કેટલા ફોક્સ છે, તો 88 સફેદ ફોક્સ છે. એકદમ પ્લેન સરસ મજાનું મેદાન છે, સરસ મજાની બાઉન્ડ્રી છે. અગાઉથી થયેલા આયોજન મુજબ વિધાનસભાના દરેક ગામમાંથી જુવાનિયાઓને રમવાની તક મળે એમના અગાઉથી ફોર્મ ભરાવ્યા છે અને આર્થિક ઇનામોની સાથે સાથે જીવનભર યાદગારી બને એવી સરસ ટ્રોફી અને મેડલ છે. તો આ આયોજનને હું શ્રેષ્ઠ કહેતા મારી જાતને રોકી શકતો નથી, એટલે ભાઈ હાર્દિકભાઈ અને એમની ટીમને હૃદયથી અભિનંદન આપું છું. સામાજિક એકતા, હું બાજુના ગામનો છું, મારું ગામ બકરાણા, અને જ્યારે જીવનમાં સમજણ આવી ત્યારથી અહીંયા ખરીદી માટે આવતો અને સપનામાં જમવા આવતો. એટલે ઊંઘમાં નહીં, સપના નામની હોટલ છે તે જમવા આવતો. અને ભાજપમાં આવ્યો પછી સૌથી પહેલા કોઈ ચૂંટણીમાં કામ કરવાનું સદભાગ્ય મળ્યું હતું તો એ કમાભાઈની પહેલી ચૂંટણીના VIRAMGAMની અંદર 2007માં આવ્યો હતો. અને ત્યારે કમાભાઈ સાથે એડી ચોટીનું જોર લગાવીને લડ્યા હતા અને આપણે જીતા હતા. એટલે રાજનીતિની શરૂઆત પણ આમ ચૂંટણીલક્ષી કહેવાય તો એ VIRAMGAMમાં થઈ હતી. એટલે મને ખબર છે કે આ વિસ્તારની અંદર જ્ઞાતિવાદ, જાતિવાદે કેટલું જોર પકડ્યું હતું. અને એવા વાતાવરણ વચ્ચે મારો સાથી મિત્ર હાર્દિક પટેલ જ્યારે સામાજિક એકતા નામ સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરે, દોઢ મહિનો ટુર્નામેન્ટ ચાલતી હોય, ગામે ગામના જુવાનિયાઓ સામાજિક એકતાના નારા લગાવીને મેદાનમાં રમવા માટે આવે, તો ભાઈ હાર્દિક પટેલ અને VIRAMGAM વિસ્તારના તમામ જુવાનિયાઓને આ સામાજિક એકતા માટે હું અભિનંદન આપું છું અને પ્રોત્સાહિત પણ કરું છું. વીરાંજલિનો કાર્યક્રમ 18મું વર્ષ છે, સાણંદમાં કાર્યક્રમ છે. ભાઈ હાર્દિકભાઈની ઈચ્છા હતી કે અલગથી બેઠક કરીએ, આખી વિધાનસભાના કાર્યકર્તાને બોલાવીએ. એકવાર ભેગા થાય છે, વારંવાર શેના માટે ભેગા કરવા? આપ સૌને મંચ ઉપર ઉપસ્થિત બધા ધારાસભ્યશ્રીઓ, બધા આગેવાનો, સામે ઉપસ્થિત બધા આપણા કાર્યકર્તાઓ, આખા વિસ્તારમાંથી આવેલા બધા જ જુવાનિયાઓ, બધાને વીરાંજલિ કાર્યક્રમમાં 23 માર્ચ સાંજે 8 વાગે. ગયા વખતે 18,000 ખુરશીઓ હતી, 30,000 જેટલા લોકો આવ્યા હતા. આ વખતે 30,000 ખુરશીઓ પાછળ છું તો પણ જગ્યા નહીં મળે, એટલે VIRAMGAM વિસ્તારના બધા લોકો, જુવાનિયાઓ, આગેવાનો એ 7 વાગે આવીને પોતાનું સ્થાન લઈ લે. ગયા વખતે ભગતસિંહ સુખદેવ રાજગુરુ સાથે દુર્ગા ભાભી આવ્યા હતા. આ વખતે ભગતસિંહ સુખદેવ રાજગુરુ તો આપણા ત્યાં સાણંદમાં આવવાના છે. એમની સાથે ક્રાંતિકારીઓના પ્રેરણા મૂર્તિ, સામાજિક સમરસતા માટે જેમણે ખૂબ મોટું કામ રત્નાગીરી જિલ્લામાં કર્યું હતું, કોઈને ખબર નહીં હોય એવા શ્રેષ્ઠ ક્રાંતિકારી, જેમને પોતાના જીવનના કેટલાય વર્ષો કાલા પાણીની સજાની અંદર આંદામાન નિકોબારની જેલમાં વિતાવ્યા હતા, ત્યાં જઈને આવ્યો છું, તેમની વેદનાઓને ત્યાં વાંચીને આવ્યો છું, અનુભવીને આવ્યો છું. એવા વીર સાવરકર એ પણ સાણંદમાં આવવાના છે. તો આ બધાના દર્શન માટે આપ સૌને હું નિમંત્રણ પાઠવું છું કે આપ બધા પધારો અને આ દેશભક્તિના કાર્યક્રમમાંથી પ્રેરણા લઈને દેશ માટે જીવતા થઈએ, દેશ માટે સમય આપીએ. તો ફરી એકવાર વીરાંજલિ માટે આપ સૌને નિમંત્રણ પાઠવું છું. ભાઈ હાર્દિક પટેલનું વિધાનસભાની ચૂંટણીમાં ફોર્મ ભરાવવા માટે આવ્યો હતો. આજે 2.25 વર્ષ પછી હું ફરી આવ્યો છું. આ 2.25 વર્ષની અંદર મને એ વાતનું ગૌરવ છે કે જે શબ્દો હું હાર્દિક પટેલ માટે બોલ્યો હતો કે ભરોસો રાખજો, અલ્પેશભાઈને લઈને આવ્યો હતો, શૈલેષભાઈ પણ ભેગા હતા, એમને પણ લઈને આવ્યો હતો, તેને ભેગા આવ્યા હતા આપણે. અને જે શબ્દો એના માટે બોલ્યો હતો કે મારી જવાબદારી છે, કઈ ભૂલ કરે તો બાજુના ગામમાં રહું છું, મને આવીને વાત કરજો. 2.5 વર્ષ લગભગ થશે પૂરા, 2.25 વર્ષ થઈ ગયા છે, જે એક પણ વ્યક્તિની ફરિયાદ આવી નથી. અને મને વિશ્વાસ છે કે હાર્દિક પટેલ આ વિસ્તારમાં જ્યાં સુધી ધારાસભ્ય રહેશે ત્યાં સુધી આ જનતાનો કે યુવાનોની કોઈ ફરિયાદ મારા સુધી નહીં આવે. ભાઈ હાર્દિક પટેલને હૃદયથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જે રમવાના છો બધા એ જીતવાના છો. સાચા મનથી સામાજિક એકતા માટે આ ટુર્નામેન્ટનો સદુપયોગ થાય એવી પણ શુભકામના. ભાઈ હાર્દિકને અભિનંદન, ટીમને અભિનંદન. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.